Rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના વાસાવડ સીમ વિસ્તારમાંથી દીપડાને પકડવામાં વન વિભાગને સફળતા મળી છે. 15 માર્ચે વાસાવડ ગામના સરપંચે લેખિત રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ આરએફઓ દીપકસિંહ જાડેજાની સૂચનાથી ફોરેસ્ટ HM જાડેજાની આગેવાની હેઠળ ટીમે કામગીરી શરૂ કરી હતી. વન વિભાગની ટીમે 15 દિવસ સુધી સતત ટ્રેકિંગ કર્યું. દીપડો વાસાવડ, લીલાખા, મેતા ખંભાળિયા અને કેશવાડા સીમ વિસ્તારમાં ફરતો હતો. સાંજે વાસાવડની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું. 9:30 વાગે દીપડો પાંજરામાં પકડાયો હતો. આ દીપડાએ લીલાખા ગામમાં એક બકરું, વાસાવડમાં ગાય અને મેતા ખંભાળિયામાં નીલગાયનું મારણ કર્યું હતું.
એક મહિનાથી વાસાવડ ગામની સીમમાં દીપડો આટાફેરા મારતો હતો અને અમારા સીમમાં મજૂર વાસાવડ ગામમાં આજુબાજુના ગામમાં બધે દીપડાનો ભય હતો અને અમારી પાડીનું મારણ કરેલ હતું અને બાજુના ખંભાળિયા, મહેતા ખંભાળિયા ગામે રોજનું મારણ કરેલ હતું. અને અમે ગોંડલ તાલુકાની ટીમ, ફોરેસ્ટ ખાતાની ટીમને જાણ કરી તો તે લોકો 2-3 દિવસથી ખૂબ સખત મહેનત કરી અને રાત દિવસ એક કરીને અમારે ગામમાંથી આજે દીપડાને પિંજરે પૂરીને અમને ખેડૂને રાહતની લાગણી અનુભવી છે. અમારે મજૂરમાં અને અમારે ખેતીવાડીના ખેડૂને બધાને ભયનો માહોલ હતો અને આજે આ સાહેબો બધા આવી અને અમારી વાડીએ દીપડાનું પિંજરામાં પૂરી અને અમને રાહતની લાગણી અનુભવીએ છીએ અમે.
ગોંડલ તાલુકાના વાસાવડ ગામ, લીલાખા, મહેતા ખંભાળિયા અને કેસવાડાને સીમ વિસ્તારમાં અવારનવાર દીપડાના આટાફેરા હોય, જે બાબતે અમને તારીખ 15/3/2000ના વાસાવડ સરપંચની લેખિતમાં રજૂઆત આવેલી હોય, જે અનુસંધાને આરએફઓ સાહેબની સૂચનાથી ગત રાત્રિએ અમે પાંજરું ગોઠવતા ગત રાત્રિએ 9:30 કલાકે દીપડો પાંજરામાં કેદ થયેલ છે. અને જે ગોંડલ તાલુકાના લીલાખા ગામે પણ એક બકરાનું મારણ કરેલું, વાસાવડ ગામે પણ ગાયનું મારણ કરેલું અને મહેતા ખંભાળિયા ગામે પણ એક નીલગાયનું મારણ કરતું, જે ધ્યાને લઈ અવારનવાર ખેડૂતોમાં અને લોકોમાં ભયનો માહોલ હોય, તેથી આરએફઓ સાહેબ અને સરપંચશ્રીની રજૂઆત ધ્યાને લઈ અને ટ્રેસ કરી અને ગત રાત્રિના 9:30 કલાકે દીપડાને રેસ્ક્યુ કરેલ છે.
સાહેબ, આ રેસ્ક્યુ કરેલ દીપડાને ક્યાં છોડવામાં આવશે?
રેસ્ક્યુ કરેલ દીપડાને હાલ અમારી રામપરા સેન્ચુરીની મેડિકલ ટીમ દ્વારા પ્રાથમિક તપાસણી કરી, માઇક્રોચિપ બેહાડી અને જંગલ વિસ્તારમાં ફરીથી મુક્ત કરવામાં આવશે.
Ashish Patadiya, Divyang news, Rajkot.